નમસ્કાર મિત્ર, આજે અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આજે આવી રહી આજે આપણે ચોટીલા ચોટીલા ધામમાં આપણે માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આજે પૂનમ છે એટલે પૂનમના દિવસે પણ લોકો થોડી સંખ્યામાં હાજરી આપી રહ્યા છે. માતાના દર્શને હવે આવી રહ્યા છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો આપણે ડુંગરો ચડવા જઈ રહ્યા છીએ, આપણે બતાવી રહ્યા છીએ. જુઓ, જય ચામુંડા માતાજી ડુંગરવાળામાં. જો આપણે આજે ડુંગરો ચડી રહ્યા છીએ. જો લોકો પણ આજે પૂનમના દિવસે પણ લોકો આવી રહ્યા છે. તો અહીંયા પહેલા પગથિયે પણ આપણે દીવા બીવા અગરબત્તી કરીને માતાજીના દર્શન કરવા જઈ રહેવાના છીએ. જો અહીંયા દીવાબત્તી કરીએ પછી આપણે ડુંગરો ચડવાનો છે. તો અહીંયા માતાજીની મન્નત માગીએ લોકો અનુભવી રહ્યા છે, પછી ડુંગરો ચડવા જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ચોટીલાનો ડુંગરો, આપ જોઈ રહ્યા છો. આ ઉંમરે પણ હા ચડી જાય, જો ચડી શકતા નથી કોઈ.
ઘરે બેઠા ગંગા નાનો બેસ્યો.
જો ચોટીલા બતા અહીંથી આખો ગેટો ચોટીલાનો.
મોટું છે.
લોકો જો ડુંગરો ચડી રહ્યા છે. આજે પૂનમ છે એટલે લોકો આવી રહ્યા છે માના દર્શને. આપ જોઈ રહ્યા છો, લોકો જો ચડી રહ્યા છે માના દર્શન કરવા માટે, ડુંગરો ઉપર ચડી રહ્યા છે. જવાબ આવી રહ્યા છે બધા લોકો. આજે પૂનમના દિવસે પણ પૂનમ ભરવા પણ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. જો આપણે જોઈ રહ્યા છીએ ચોટીલા ગામ, જો બતાવી રહ્યા છીએ ચોટીલા. અહીંથી ડુંગર ઉપરથી એટલું નજીક દેખાય. આ કાળી માનું મંદિર છે, દર્શન કરી લો. આપણે પહોંચી રહ્યા છીએ મંદિરે. મંદિરના દર્શન આપણે કરી રહેવાના. જોઈ રહ્યા છીએ.
ભલે ને કરી લીધા હોય.
લોકો પણ આવી રહ્યા છે. માતા ચોટી માતાનું મંદિર જો આપ જોઈ રહ્યા છો. ભાઈ ચડી રહ્યા છે. જો આપણે આ ભાઈને જો આપણે માતાજીના હોય જોઈ રહ્યા છે. લોકો જો માતાજીના દર્શન કરી રહ્યા છે. જોઈ રહ્યા છે. જો આ ભાઈ ચડી રહ્યા છે. જો આપણે ચામુંડમાના દર્શન કરાવી રહ્યા છીએ, આપ જોઈ રહ્યા છો. માતાજીના દર્શન કરી લો. જય ચામુંડ માતાજી. જો નજીકથી પણ દર્શન આપણે કરાવી રહ્યા છીએ. જો બાપુ બેસી રહ્યા છે પૂજારી, આ દર્શન કરી રહ્યા છે લોકો. સંખ્યામાં જો ચામુંડા માતાજીના દર્શન માટે આજે કુટુંબના દિવસે પણ લોકો જો આવી રહ્યા છે અને માતાના દર્શન કરી રહ્યા છે. જો આ બહેનો પણ રાસડા લઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જોઈ રહ્યા છો, બહેનો રાસડા લઈ રહી છે માતાજીના મંદિરે ચોટીલા માના. આ બેનને પણ માતાજી ચામુંડ આવી રહ્યા છે, આવી રહ્યા છે, જો આપ જોઈ રહ્યા છો. માનતા કરી હોય તો અહીંયા શ્રીફળના આડા ચડાવી રહ્યા છે, જો જોઈ રહ્યા છો. આ જો બધાનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. સિંહના પણ દર્શન કરી લો કે આજ અહીંયા ચોટીલાના ડુંગર ઉપર કોઈ રહી શકતું નથી સાંજે. ને આ સિંહ સાંજે એકલો આટા મારતો હોય માતાજીનો. જો આપ જોઈ રહ્યા છો, લોકો એટલા બધા આવી રહ્યા છે માતાજીના દર્શને, આપ જોઈ રહ્યા છો. બતાવી રહ્યા છે માતાજીના દર્શન માટે લોકો આવી રહ્યા છે.
લોકો કંકુની પ્રસાદ પણ અહીંથી લઈ જાય છે. જો આપ જોઈ રહ્યા છો, કંકુની પ્રસાદ પણ લોકો અહીંથી લઈ રહ્યા છે. લોકો જો બાવન ગજની ધજા અહીંયા ચડાવી રહ્યા છે માતાજીના.
त्यांची પસંદ ના.
આપ જોઈ રહ્યા છો, માના બી દર્શન આપણે કરી રહ્યા છીએ અને બાવન ગજની પણ ધજા ચડાવવામાં આવી છે ચામુંડા માની. આપ જોઈ રહ્યા છો, લોકો બહોળી સંખ્યામાં પણ આવી રહ્યા છે માતાજીના આજ પૂનમના દિવસે પણ. જોઈ રહ્યા છો, ચામુંડમાં રહી રહ્યા છે. અહીંયા ચામુંડનું મંદિર છે. તેનો ખોડિયારમાં આપ જોઈ રહ્યા છો. કરીને પણ માતાજીની મન્નત માંગી રહ્યા છે. બબે માળનો ડુંગરો થાય, ત્રણ ત્રણ માળની બિલ્ડિંગો કરી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, લોકો પણ મોટી મોટી દેગડી કરી રહ્યા છે. જો આ ભાઈ પણ ટેકરી બનાવી રહ્યા છે, પાંચ માળની ટેકરી બનાવી રહ્યા છે.
છોકરો તથા એક છોકરો મરેલો છે.
લોકો હવે નીચે ઉતરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, માતાજીના દર્શન કરીને હવે નીચે ઉતરી રહ્યા છે. જુવાન પણ થાકી જાય છે. એટલે ગરડા માડી જો બધા એટલા બધા ચડીને પણ હેઠા ઉતરી રહ્યા છે. જો આ ઉંમરે પણ ડુંગરો ચડીને હેઠા ઉતરી રહ્યા છે. જો આપણે હેઠા ઉતરી રહ્યા છે. જો આ ચોટીલાની બજાર આપ જોઈ રહ્યા છો, ચોટીલાની બજાર. જો આ ચોટીલાની બજાર છે. જો માતાજીના ડુંગરે બધા પૂનમના દિવસે પૂનમ ભરવા પણ આવી રહ્યા છે લોકો. આ બતાવી રહ્યા છીએ માતાજીના મંદિરે ચામુંડમાના દર્શન માટે ભાવિક ભક્તો આવી રહ્યા છે. તો આજે પણ એવો છે, પૂનમના દિવસે લોકો બહોળી સંખ્યામાં ઉમટી રહ્યા છે. જો આ માતાજીનો ડુંગર પણ અહીંથી બજારમાંથી દર્શન કરી લ્યો. જો આ બતાવી રહ્યા છીએ, માતાજીના ડુંગરના દર્શન કરી લ્યો. આ બજાર છે ચોટીલાની. જો આ બજારમાં બધી વસ્તુઓ પણ મળી મળી રહી છે.